નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજી વડોદરાની મુલાકાતે હતા, ત્યારે તેમના અભિવાદન માટે ગઈકાલે વોર્ડ નંબર નવમાંથી શ્રીરંગ આયરેના નેતૃત્વ હેઠળ મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ હતી. ગુજરાત પ્રદેશ ભાજપના સર્વોચ્ચ સંગઠનાત્મક પદ પર બિનહરીફ ચૂંટાઈ આવ્યા બાદ જગદીશ વિશ્વકર્માજીના અભિવાદન માટે વડોદરાના ખૂણે ખૂણેથી કાર્યકરો અને સમર્થકો ઉમટી પડ્યા હતા. આ અભિવાદન કાર્યક્રમમાં વોર્ડ નંબર નવમાંથી શ્રીરંગ રાજેશ આયરે દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. શ્રીરંગ રાજેશ આયરેના નેતૃત્વ હેઠળ વોર્ડ નંબર નવમાંથી મોટી સંખ્યામાં મહિલા કાર્યકરો અને રહેવાસીઓ જગદીશ વિશ્વકર્માજીને અભિનંદન પાઠવવા માટે કાર્યક્રમ સ્થળે પહોંચ્યા હતા. મહિલાઓની આ વિશાળ ઉપસ્થિતિએ દર્શાવ્યું કે સંગઠનમાં તેમના નેતૃત્વ પ્રત્યે કેવો ઉત્સાહ અને વિશ્વાસ છે. મહિલાઓએ પરંપરાગત રીતે પ્રદેશ અધ્યક્ષનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માજીએ આ અભિવાદન સ્વીકારી સૌ કાર્યકરોનો આભાર વ્યક્ત કર્યો હતો અને ભારપૂર્વક જણાવ્યું હતું કે તેઓ માત્ર એક બૂથ કાર્યકર છે અને આ જવાબદારી સમગ્ર ભાજપ પરિવારની છે. શ્રીરંગ રાજેશ આયરે દ્વારા મહિલાઓને કાર્યક્રમમાં લાવવાની આ પહેલ સંગઠનમાં મહિલા શક્તિના મહત્વને દર્શાવે છે અને આગામી ચૂંટણી પહેલા પક્ષના કાર્યકરોમાં એક નવી ઉર્જાનો સંચાર કરે છે. સમગ્ર વડોદરા શહેરમાં નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષના સ્વાગતને લઈને ઉત્સાહનો માહોલ જોવા મળ્યો હતો.
અને બધા જમી લેજો પાછા. ચાલો, જય સાઈનાથ. મળીએ. અમે લોકો ત્યાં જઈએ છે, મળીએ છે. ગણપતિ બાપ્પા. જો વાંધો નહીં માસી, દસ પંદર મિનિટમાં જશે. કાચ ખુલ્લા રાખજો. વડોદરા શહેર જેના માટે થન થનગનાટ થઈ રહ્યું છે. છેલ્લા ત્રણ દિવસથી આખું વડોદરા શહેર સજાવાયું છે. વડોદરા ગુજરાત પ્રદેશના નવનિયુક્ત અમારા પ્રદેશ પ્રમુખ શ્રી, તમે જુઓ છે કે જગદીશભાઈ વિશ્વકર્મા આજે વડોદરા શહેરમાં આવી રહ્યા છે. સાથે સાથે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ બી આવી રહ્યા છે. આજે સમગ્ર વડોદરા શહેર થનગનાટ સાથે જોઈ રહ્યા છો કે ઝાંસી રાણીથી અમારા ત્યાંથી તમે ગોત્રી ગામના છે, સેવાસી ગામના છે, ઉંડેરા ગામના છે, સૌ બહેનો દ્વારા આજે અહીંયાથી ખૂબ મોટી સંખ્યાની અંદર અમે જ્યારે કારેલીબાગ પહોંચી રહ્યા છે ત્યારે આજે એમનો ખૂબ ખૂબ આવકાર કરે છે. અમે લોકો તો જઈ રહ્યા છે, તમે પણ આવો, ખૂબ મજા આવશે. Happy new year, happy Diwali અને દિવાળીની ખૂબ શુભેચ્છા સાથે આજે નવા નિયુક્ત અમારા વિશ્વકર્માજી આવી રહ્યા છે અને પ્રદેશ પ્રમુખ આવી રહ્યા છે, તો આપ સૌનું પણ સ્વાગત છે. જય.
આજરોજ જ્યારે વડોદરા શહેરની અંદર યશસ્વી ગુજરાત પ્રદેશના જે નવા નવયુક્ત થયેલા જે અમારા પ્રદેશ પ્રમુખ છે શ્રી જગદીશ વિશ્વકર્માજી જ્યારે વડોદરા શહેરની અંદર પ્રથમ વખત જ્યારે આવી રહ્યા છે, અમારા વિસ્તારના તમામ લોકોનો હંમેશા અમારી પર પ્રેમ રહ્યો છે અને એવી જ રીતે ભારતીય જનતા પાર્ટી પર બી હંમેશા પ્રેમ રહ્યો છે. એવી જ રીતે પ્રદેશ પ્રમુખ જ્યારે અને સાથે માનનીય મુખ્યમંત્રી શ્રી પણ આવી રહ્યા છે ત્યારે અમે તેમને આવકારવા માટે હંમેશા તેમનું તેમના જેટલા જે ભૂતકાળની અંદર જોયેલા જે કામો છે તેમની સાથે જ્યારે આજે વડોદરા શહેરની અંદર જ્યારે જે પ્રથમ વખત આવવા જઈ રહ્યા છે ત્યારે અમારા ઇલેક્શન વોર્ડ નંબર નવની અંદરથી મારા જેટલા પણ કાર્યકર્તા છે અમે સૌ એકત્ર થઈને આજના દિવસે અમે કારેલીબાગ ખાતે ગ્રાઉન્ડની અંદર ઉપસ્થિત સભાની અંદર અમારા તમામ કાર્યકર્તાઓ સાથે અમે અત્યારે આ સભાની અંદર જઈ રહ્યા છે. ત્યારે અમારી જો કે મોટી સંખ્યામાં જે માતાઓ છે, બહેનો છે, સ્વયંભૂ અહીંયા પોતાની જાતે અહીંયા ઉપસ્થિત રહ્યા છે અને માન્ય પ્રદેશ પ્રમુખશ્રીને આવકારવા માટે અમે હાલ ઝાંસી રાનીથી કારેલીબાગ ગ્રાઉન્ડ ખાતે અમે રવાના થઈ રહ્યા છે.